દુશ્મન દાઉદને મારવા પ્રયાસ કરવામાં આવ્યો, જ્યાં અજ્ઞાત વ્યક્તિએ ઝેર આપ્યાની ચર્ચા ચાલી રહી છે. જ્યાં કરાચીની હોસ્પિટલમાં સારવાર હેઠળ હાલ દાઉદ ઇબ્રાહિમને ખસેડવામાં આવ્યો છે. સારવાર હેઠળ દાઉદને ખસેડાયો, જ્યાં સોશિયલ મીડિયામાં દાઉદ અંગે દાવો કરવામાં આવી રહ્યો છે. હજુ સુધી કોઈ આધિકારિક પુષ્ટિ નહીં થઈ, પરંતુ પાકિસ્તાનમાં ઇન્ટરનેટ સેવા ખોરવાઈ ગઈ છે અને સાથે અનેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પણ ડાઉન છે. તો ભારતના દુશ્મનને મારવા પ્રયાસ કરવામાં આવ્યો છે. અજ્ઞાત વ્યક્તિએ ઝેર આપ્યાની ચર્ચાઓ ચાલી રહી છે અને તેને લઈને દાઉદ ઇબ્રાહિમને હાલ કરાચીની હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. તો દાઉદને કરાચીની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને તેની કોઈ હજી
बहुत ही सनसनीखेज और ये एक बहुत ही इंपॉर्टेंट न्यूज जो इस वक्त सोशल मीडिया पे गर्दिश कर रही है और कहा यह जा रहा है कि दाऊद इब्राहिम जो इंडियन सिटीजन है, जावेद मियांदाद जो हमारे क्रिकेटर हैं, उनका समधी भी है और उसके बारे में बताया जा रहा है कि उसको किसी ने जहर दे दिया है और अब उसकी हालत नाजुक है, यानी उसकी हालत काफी खराब है, क्रिटिकल कंडीशन में उसको हॉस्पिटल में रखा गया है। यकीनन इन चीजों के ऊपर बातचीत ना हो सके, इन चीजों के ऊपर कोई कुछ कह ना सके, इस चीज को लेकर जो है वो ये सारी सर्विसेज डाउन की गई हैं। हो सकता है, मतलब एक इम्कान ये भी है कि ऐसा ना हो, लेकिन लग यही रहा है कि ऐसा ही कुछ चल रहा है, वरना अचानक से इस खबर के आते ही ट्विटर भी नहीं है, यूट्यूब भी नहीं है और गूगल सर्विसेज पाकिस्तान में डाउन है। कोई काम नहीं कर सक रहा, कोई कम्युनिकेट नहीं कर पा रहा, कोई न्यूज नहीं दे सक रहा, किसी के साथ बातचीत नहीं हो पा रही। शुरू में तो मुझे भी ऐसा लगा कि शायद यूट्यूब पे मैं कोई वीडियो लगाने की कोशिश कर रही थी और वो अपलोड नहीं हो रही थी, तो I thought कि शायद मेरे घर के इंटरनेट कनेक्शन को कोई प्रॉब्लम हुआ है। और जब मैंने फोन किया सर्विस प्रोवाइडर को तो उन्होंने कहा कि नहीं जी, यहाँ नहीं बल्कि पूरे पाकिस्तान में ही इस वक्त जो है ये ट्विटर, यूट्यूब और गूगल सर्विसेज नहीं चल रही हैं। बड़ी हैरत हुई, ऐसा क्या हो गया है। और उसके बाद ही जो है वो मेरी एक दो लोगों से और भारत में भी बात हुई और उन्होंने बताया कि ये न्यूज चली है, उसके बाद चेक किया गया किसी तरीके से तो वाकई में दाऊद इब्राहिम को लेकर ये खबर चल रही है। अब ये खबर अगर सच्ची साबित हुई तो खैर वो तो यकीनन लोगों के लिए अच्छा ही होगा कि इस तरह।
તો આજ મુદ્દે વધુ વિગત સાથે સંવાદદાતા વિજય દેસાઈ ન્યૂઝરૂમથી જોડાઈ ચૂક્યા છે. વિજય, જે રીતે દાવો કરવામાં આવી રહ્યો છે, ઝેર આપીને દાઉદ ઇબ્રાહિમને મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને સાથે આ મામલો ત્યારે સામે આવી રહ્યો છે જ્યારે પાકિસ્તાનના વિવિધ શહેરોમાં લશ્કરે તૈયબાના કમાન્ડર સહિતના જે મોસ્ટ વોન્ટેડ આતંકીઓ છે તેમને પણ માર મારવામાં આવ્યો.
કુશાગ્ર, આજે આપણે જે નિવેદન સાંભળ્યું તે હતા વરિષ્ઠ પત્રકાર આરઝુ કાઝમી, કે જે પાકિસ્તાનના છે. તેમને આ જે પ્રમાણેનો જે દાવો કરવામાં આવ્યો છે સોશિયલ મીડિયાના હવાલાથી અને પાકિસ્તાનની વર્તમાન પરિસ્થિતિ અંગે, ત્યાંથી આ પ્રકારના અહેવાલ મળી રહ્યા છે કે ભારતનો દુશ્મન અને મોસ્ટ વોન્ટેડ આતંકી દાઉદ ઇબ્રાહિમ અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, કારણ કે કરાચીમાં તેને કોઈ અજ્ઞાત વ્યક્તિએ ઝેર આપીને મારી નાખવાનો પ્રયાસ કર્યો છે. જો આ પ્રયાસ અને આ જો અહેવાલ છે જો સાચા સાબિત થાય તો બહુ મોટી ઘટના છે. જો કે આધિકારિક રીતે હજી પાકિસ્તાન તરફથી તેની કોઈ સત્તાવાર રીતે પુષ્ટિ કરવામાં આવી નથી, પરંતુ છેલ્લા જે 14 કલાકનો જે ઘટનાક્રમ છે તે બહુ નાટ્યાત્મક રીતે પાકિસ્તાનમાં જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારે આ દાઉદને ઝેર આપ્યાના જે સમાચારના અહેવાલો જે સોશિયલ મીડિયાની અંદર જ્યારે વહેતા થયા ત્યારબાદ છે સમગ્ર પાકિસ્તાનની અંદર ઇન્ટરનેટ સેવા ખોરવાઈ ગઈ હતી, તો ઘણી જગ્યાએ વીજળીનો પુરવઠો પણ ખોરવાયો હતો. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે અનેક, તે બધા ડાઉન છે, કારણ કે આ પ્રકારના સમાચાર વધુ ફેલાય તો કોઈ અરાજકતા ફેલાઈ જાય તે પ્રકારની એક પ્રકારની આશંકા રહેલી હતી પાકિસ્તાન સરકારને. તેના કારણે કદાચ ઇન્ટરનેટ સેવા પર પ્રતિબંધ લગાવ્યો હોઈ શકે છે. જોકે જો આ દાઉદ ઇબ્રાહીમને ઝેર આપ્યાની ઘટનાથી બહુ મોટો ઘટનાક્રમ એટલા માટે સર્જાશે, કારણ કે છેલ્લા કેટલાક મહિનાઓની અંદર ભારતના દુશ્મનોનો જે રીતે પાકિસ્તાનની અંદર ખાત્મો બોલાવાઈ રહ્યો છે, જે પ્રકારે તેમના મોતના સમાચાર આવે છે, તે બધા વચ્ચે દાઉદને ઝેર આપ્યાના આ અહેવાલ છે તે ઘણા મોટા ગણી શકાય, કારણ કે દાઉદ ઇબ્રાહિમ છે ભારતની અંદર 1993થી લઈને અનેક જે કેસની અંદર છે તે વોન્ટેડ છે. 2003ની અંદર તેને વૈશ્વિક આતંકવાદી પણ જાહેર કરવામાં આવ્યો હતો, તો 2011ની અંદર તે એફબીઆઈની જે ટોપ 3 મોસ્ટ વોન્ટેડ વૈશ્વિક આતંકીઓના લિસ્ટમાં પણ સામેલ હતો. એટલે દાઉદને જો ઝેર આપ્યાના અહેવાલ જો પુષ્ટ થાય છે, હાલ તે કરાચીની એક હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે કે જ્યાં કોઈને જવા પણ દેવામાં નથી આવતા અને ત્યાં ખાસ પ્રકારનો એક પહેરો પણ ગોઠવી દેવાના સોશિયલ મીડિયાની અંદર દાવા કરાયા છે. જો કે આધિકારિક પુષ્ટિ ક્યારે થાય છે તે જોવાનું રહેશે. આપણી સાથે સહયોગી વિજય ચાવડા પણ જોડાયા છે, તેમની પાસેથી થોડીક જાણકારી મેળવીશું. કુશાગ્ર.
દાઉદની જો વાત કરવામાં આવે તો તેને પાકિસ્તાનની અંદર કરાચીની અંદર કોઈ અજાણ્યા વ્યક્તિએ ઝેર આપ્યું છે અને તેની ઘટનાને લઈને પાકિસ્તાનમાં અત્યારે ચર્ચા પકડી રહી છે. ગઈકાલ રાતની જો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં યુટ્યુબ અને ટ્વિટર પણ બંધ હતા. તેને લઈને ચર્ચા થઈ રહી છે કે દાઉદ ઇબ્રાહિમને ઝેર આપ્યો છે અને તે ખાનગી હોસ્પિટલમાં તે સારવાર લઈ રહ્યો છે. એક પત્રકારે પણ તેની માહિતી આપી હતી અને દાઉદ ઇબ્રાહિમની જો વાત કરીએ તો તે મૂળ મહારાષ્ટ્રના રત્નાગીરીનો હતો અને તે ધીમે ધીમે સમય જતા આગળ મહારાષ્ટ્રના ડુંગરી, મુંબઈના ડુંગરીમાં આવીને વસ્યો હતો. અને ત્યારે તેની સાથે જોડાયેલી જો ઘટનાની વાત કરીએ તો દાઉદ ઇબ્રાહિમ છે તે નાની જ વયે તે ગુનાખોરીની દુનિયામાં પગ મૂક્યો હતો અને ગેંગસ્ટર સાબિર ઇબ્રાહિમ કાસકરનો છે મોટો ભાઈ છે અને દાઉદ ઇબ્રાહિમ છે મુંબઈનો કુખ્યાત અંડરવર્લ્ડ ડોન રહ્યો છે. દાઉદ સાથે જ અલકાયદા અને લશ્કર તોયબા સાથે પણ દાઉદનો સંબંધ રહ્યો છે. આવી રીતે અલગ અલગ જે સંગઠનો છે તેની સાથે પણ તે જોડાયેલો રહ્યો છે. અને 1993ની અંદર જે મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયા હતા તેમાં પણ તેનો તે મુખ્ય આરોપી રહ્યો છે. અને આ જે દાઉદ ઇબ્રાહિમ છે તે છોટા રાજન અને ડાબો દાઉદ ઇબ્રાહિમ છે તે છોટા રાજનનો ડાબો હાથ મનાતો હતો. ખાસ કરીને વાત કરવી તો એફબીઆઈની જે ગેંગસ્ટર છે 2011ની વાત કરીએ તો દુનિયાના સૌથી ટોપ 10 અંડરવર્લ્ડ છે, તેની અંદર ટોપ 3 નંબર પણ દાઉદ ઇબ્રાહિમ રહેલો છે.
જી વિજય શાહ, આભાર આપનો માહિતી બદલ. તો કુશાગ્ર, જે પ્રકારના જે પાકિસ્તાનની અંદર વહેતા થયેલા અહેવાલોની અત્યારે સમગ્ર વિશ્વભરમાં ચર્ચા થઈ રહી છે, પરંતુ માહિતી કેટલી સાચી છે કે કેટલી ખોટી છે તે અંગે હજી આધિકારિક પુષ્ટિ થઈ શકી નથી. પરંતુ જો દાઉદને ઝેર આપ્યાની ઘટના જો સાચી સાબિત થાય છે તો ભારતના વધુ એક દુશ્મનનું પાકિસ્તાનની ધરતી પર આઈએસઆઈ એટલે કે એમની જ પોતાની એજન્સી આ પ્રકારનું કૃત્ય કરી રહી હોય તે પ્રકારનું સ્પષ્ટ રીતે સાબિત થશે. કુશાગ્ર.
બિલકુલ દેસાઈ, વિજયભાઈ, માહિતી બદલ આપનો આભાર. તો જે રીતનો હાલ મુંબઈ હુમલાનો આ મોસ્ટ વોન્ટેડ ગુનેગાર અને સાથે મોસ્ટ વોન્ટેડ આતંકવાદી કે જે દાઉદ ઇબ્રાહિમને લઈને એક જે સમાચાર વહેતા થયા છે કે જ્યાં દાવો કરવામાં આવી રહ્યો છે તેને ઝેર આપીને મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો.